જોઈ રહ્યા છો Zee 24 Kalak અને સવારના મોટા સમાચારો સાથે હું છું બંસી. સમાચારોની શરૂઆત કરશું શ્રાવણમાં અનરાધારથી. રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે. આજે પણ મેઘરાજાએ વલસાડને ગમરોળ્યું છે. વલસાડમાં આજે સવારે 4.75 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના ખેરગામમાં 4 કલાકમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો. નર્મદાના સાગબારામાં પડ્યો 3.75 ઇંચ વરસાદ, જ્યારે વલસાડના પારડીમાં 3, ધરમપુરમાં 2.5 ઇંચ, કપરાડામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના વાંસદામાં 2.5 ઇંચ, ડાંગના સુબીરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ભાવનગરના વલભીપુરના બોટાદમાં ગઢડામાં 2 ઇંચ વરસાદ નોંધાયો. પંચમહાલના મોરવા હડફ, નવસારીના ચીખલીમાં 1.75 ઇંચ વરસાદ, તાપીના કુકરમુંડા, ડાંગના આહવા અને વધઈમાં 1.75 ઇંચ વરસાદ. રાજ્યના 34 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મન મૂકીને મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે. વલસાડમાં છેલ્લા 2 દિવસથી સાંબેલાધાર વરસાદ નોંધાયો. ગઈકાલ બાદ આજે પણ વરસાદ ખાબક્યો છે. તો વલસાડ શહેરમાં આજે 4.75 ઇંચ વરસાદ નોંધાયો. પારડી, ધરમપુર, કપરાડામાં 3-3 ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદથી જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદીઓનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને ફાયરની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે. સાંબેલાધાર વરસાદના દ્રશ્યો સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વલસાડમાં છેલ્લા 2 દિવસથી સાંબેલાધાર વરસાદ અવિરત જોવા મળ્યો. ગઈકાલ બાદ આજે પણ સાંબેલાધાર વરસાદ જોવા મળ્યો. વલસાડ શહેરમાં આજે 4.75 ઇંચ વરસાદ નોંધાયો છે. પારડી, ધરમપુર, કપરાડામાં પણ 3-3 ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદથી જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અનેક લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને ફાયરની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યમાં 3 સિસ્ટમ હાલ સક્રિય છે, તેને લઈ અને મેઘરાજા વરસી રહ્યા છે.
ગઈકાલે રેડ એલર્ટ હતું. આજે અને આવતીકાલે પણ ઓરેન્જ એલર્ટ છે. પછીના 2 દિવસ યલો એલર્ટ છે. ગઈકાલથી વલસાડમાં ટોટલ જે વરસાદ પડ્યો અને આજ સવારના 6 વાગ્યાથી 4 કલાકની અંદર તો વલસાડમાં 5 ઇંચ અને એ સિવાય ધરમપુર, પારડી અને કપરાડા, ઉમરગામ અને વાપીમાં વરસાદ ઘટ્યો છે. રાત્રે વરસાદ બધી જગ્યાએ હતો. અત્યારે ખાલી વલસાડ પ્રોપરમાં વરસાદ વધારે છે, બાકી બધે વરસાદ ઓછો છે. ધરમપુરમાં 2.5 ઇંચ છે, પારડીમાં 2.88 છે, કપરાડા 2.48 છે, ઉમરગામમાં 0.56 જ છે. ખાસો વરસાદ ઓછો થઈ ગયો છે અને વાપીમાં 1.64 છે.
રાત્રે દમણગંગા ડેમમાંથી 1.5 લાખ ક્યુસેક્સ પાણી છોડ્યું હતું. હવે અત્યારે 95,789 ક્યુસેક્સ પાણી છોડ્યું છે, એટલે આઉટફ્લો હવે ઘટ્યો છે. સામાન્ય રીતે ત્યાં 2.5 લાખ ક્યુસેક્સથી વધારે પાણી છોડાય ત્યારે નદી પર જે ખતરાની સંભાવના હોય છે, એટલે દમણગંગા નદીમાં અત્યારે કોઈ પ્રશ્ન નથી. વલસાડની વાત કરીએ તો ભૈરવી ખાતે વચ્ચે પાણીનું લેવલ 5.5 મીટર હતું, પછી 5 થયું, અત્યારે 4.75 મીટર થઈ ગયું છે, એટલે પાણીનું લેવલ ઘટે છે, એટલે વલસાડ સિટીમાં પણ હવે પાણી ઓછું આવશે. અને ઉપરાંત ધરમપુર કપરાડા વિસ્તારની અંદર પણ વરસાદ બંધ થયો છે, એટલે એના કારણે પણ હવે પાણીનો ઇનફ્લો વલસાડમાં ઓછો થશે.